દિયોદર શહેરમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળના સ્થાપક ડોક્ટર પ્રવીણભાઈ તોગડીયા મહેમાન બન્યા. ડીજે સાથે ભવ્ય રેલી યોજી, બાલિકાઓ દ્વારા સામૈયું કરી સભા યોજી. દેશમાં એક લાખથી વધુ હનુમાન ચાલીસા કેન્દ્ર થકી જનજાગૃતિ અભિયાન હાથ ધર્યું. દિયોદર શહેરમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળના અધ્યક્ષ ડોક્ટર પ્રવીણભાઈ તોગડીયા દિયોદરના મહેમાન બન્યા હતા, જેમાં હિન્દુ સનાતન ધર્મના લોકો દ્વારા નવીન માર્કેટ યાર્ડથી નીલકંઠ મહાદેવના મંદિર સુધી ભવ્ય બાઇક રેલી નીકાળી હતી, જેમાં બાલિકાઓ દ્વારા ડોક્ટર પ્રવીણભાઈ તોગડિયાનું સામૈયું કર્યું હતું. ત્યારબાદ નીલકંઠ મહાદેવ મંદિર ખાતે સભા યોજાઈ હતી, જેમાં હિન્દુ કાર્યકર્તાઓ દ્વારા પાઘડી પહેરાવી, તલવાર આપી સન્માન કર્યું હતું અને દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો. જેમાં દેશમાં હનુમાન ચાલીસા કેન્દ્ર થકી હિન્દુ જનજાગૃતિ સાથે હિન્દુ સેવાનું અભિયાન લઈને નીકળેલા રાષ્ટ્રીય આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળના અધ્યક્ષ ડોક્ટર પ્રવીણભાઈ તોગડીયા સભા સંબોધતા જણાવ્યું હતું કે દર શનિવારે હનુમાન ચાલીસા માટે કેન્દ્ર શરૂ કરવા અભિયાન હાથ ધરવામાં આવ્યું છે, જેમાં તેઓએ દેશભરમાં એક લાખ હનુમાન ચાલીસા કેન્દ્ર શરૂ કરી તેના થકી હિન્દુ જનજાગૃતિ સાથે હિન્દુ અને રોજગાર સહિતની માહિતી સેવાઓ મળી રહે તે માટે આ કાર્યક્રમ અભિયાન હાથ ધર્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ પ્રદીપસિંહ વાઘેલા, દિયોદર, બનાસકાંઠા.
ગયું છે. એ છેલ્લા ચાલીસ વર્ષમાં બાર વખત હિન્દુ જાગરણ અને એ કરવા માટે પચાસ લાખથી વધારે કાર્યકર્તાઓ ગામે ગામે ફર્યા, એનું શુભ પરિણામ છે.
એટલે લાઈવ છે, શું વળગ્યા હો તમે? તમારો અવાજ આવેલો છે.
હવે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળનું લક્ષ્ય છે, અબ તો હિન્દુ હી આગે, સમૃદ્ધ હિન્દુ, સુરક્ષિત હિન્દુ, સન્માનયુક્ત હિન્દુ અને હિન્દુ હી આગે લક્ષ્યની અંતર્ગત ગરીબોને મફતમાં દર મહિને અનાજ, ગરીબોને મફતમાં પ્રાઇવેટના ડૉક્ટર, એડવોકેટની વ્યવસ્થા, ચોવીસ કલાકની મદદની હિન્દુ હેલ્પલાઇન, બાળકોની ટેલેન્ટ વધારવી, મહિલા સુરક્ષાની ટ્રેનિંગ અને રોજગારમાં મદદ અને આ બધા કરવાનું કામ કરશે.
કેટલા વાગે?
એ કેન્દ્રનું નામ હનુમાન ચાલીસા કેન્દ્ર અને એ માટે હિન્દુસ્તાનમાં શનિવારે એક લાખ જગ્યાએ હનુમાન ચાલીસા શરૂ કરવાનું અભિયાન શરૂ થયું છે. અમારા ડીસામાં ચોપન હનુમાન ચાલીસા કેન્દ્ર ચાલે છે. એવું આ ઠેક ઠેકાણે અભિયાન ગતિ પકડી રહ્યું છે.